પૂરો થયો હોય, નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ હોય કે પછી અન્ય કોઈ પણ પ્રકારના શરત ભંગ થઈ હોય કે શ્રી સરકારની જમીન દાખલ થઈ હોય, નોટિસ મળી હોય કે કોઈ અરજી પેન્ડિંગ ન હોય, એવા બધાની અંદર પણ ગુનો દાખલ થઈ શકે. એટલે કે કોઈ પણ પ્રકારની જમીન હોય, મિલકત હોય, એની અંદર ગુનો દાખલ થઈ શકે. એ એ અધિકાર વગર રહે છે એટલે ગુનો દાખલ થાય, બીજું કાંઈ નહીં. એને મળેલા અધિકારો પૂરા થઈ ગયા પછી રહે છે તો પણ ગુનો દાખલ થાય. અહીં શોર્ટ આનો મતલબ એ થયો કે આપણે અધિકાર આપ્યા છે પણ અધિકાર પૂરા થઈ ગયા. અધિકાર ચાલુ હોય અને આપણે નોટિસ આપીએ તો ગુનો નથી દાખલ થતો, એ સિવિલ મેટર થઈ જાય છે. તમે કરી શકો છો. આપણી વચ્ચે કરાર છે કે અગિયાર મહિનાની અંદર જે છે એ અગિયાર મહિનાના કરાર કરીએ છીએ, પણ હું તમને ત્રીસ દિવસની મુદતની નોટિસ આપું એટલે તમારે ખાલી કરી નાખવાનું છે. હવે હું નોટિસ આપું છું ત્રીસ દિવસ અને ખાલી નથી કરતો તો લેન્ડ ગ્રેબિંગ નથી થતી, બરાબર સમજજો. એ બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ છે, એ લેન્ડ ગ્રેબિંગ નથી. પણ એ પ્રક્રિયા હાલે છે, મેં બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ કર્યો છે અને અગિયાર મહિના પૂરા થઈ ગયો તો હવે લેન્ડ ગ્રેબિંગ છે, બરોબર છે. તપાસ સમિતિના અહેવાલના એક વીક પછી એફઆઈઆરનો હુકમ થશે. પોલીસને એફઆઈઆરનો હુકમ થયા પછી સાત દિવસની અંદર એફઆઈઆર કરવી ફરજિયાત. એ બધાના દિવસો બાંધી દીધા છે. આ બધો રિપોર્ટ આવી જાય એટલે પ્રથમ કમિટીના પોઝિટિવ એટલે ત્રીસ દિવસની અંદર ખાસ કોર્ટને મોકલી દેવાનું છે, એ પણ બધું ફરજિયાત છે. કોઈએ પોતાની પાસે ફાઇલ દબાવી રાખવાની થતી નથી. સમિતિની બેઠક અધ્યક્ષ નક્કી કરે એના પંદર દિવસ પહેલા અને મહિનામાં ઓછામાં ઓછી બે વખત એ મળશે ને બે વચ્ચે પંદર દિવસથી ઓછો નહીં એટલો ગાળો રહેશે, એટલે ત્રણ વખત મળી શકાય એમ. જિલ્લા કલેક્ટરના ઠરાવથી નિયત નમૂનાની અંદર અરજી સભ્ય સચિવ મારફતે કમિટીમાં મુકાશે. મેં કીધું ને રિપોર્ટ આખો જે છે એનો નિર્ધારિત ફોર્મ છે, ભાઈ તમારા ફોર્મેટમાં નહીં, એની ફોર્મેટમાં એ મુકાશે. એટલે તમારે ત્યાં પણ કાંઈ રજૂઆત થઈ છે જાણવી હોય તો એ પણ તમારો અધિકાર છે, માહિતી અધિકારના કાયદા નીચે, માત્ર તમારા પૂરતો અને હિતરક્ષક પૂરતો, એટલે બંને પક્ષકારોને, આરોપીને ને ફરિયાદીને બંનેને. સમિતિના તપાસ અહેવાલની ચકાસણી કરી માંગણી મુજબની કાર્યવાહી આગળ કરાશે. માંગણી મુજબની કાર્યવાહી, આપણે જે માંગણી કરી છે એ ખાસ કોર્ટને આગળની કાર્યવાહી કરવા અહેવાલ મોકલશે. એને નથી કરવાનો, એને અહેવાલ મોકલવાનો છે કોર્ટને. ખાસ કોર્ટ પણ પાછો નીચે ધક્કો મારી શકે પોઝિટિવ કેસની અંદર. ત્યાં પણ આપણે કહીએ કે આમાં આ પ્રમાણે ગુનો દાખલ થયો સાહેબ, હજી આ ગંભીર ગુનો છે, તો એ પાછો હજી મોકલે કે હાલ હજી આ, એટલે ઉપાડી તો લીધો અંદર, એને ગંભીરતા માટે પાછો મોકલી શકે. ઘટાડવા માટે પાછો નથી મોકલવાનો, વધારવા માટે પાછો મોકલવાનો છે. ખાસ કોર્ટ આપ મેળે, હજી ખાસ કોર્ટને એમ લાગે કે નીચેવાળા કાર્યવાહી નથી કરતા તો ખાસ કોર્ટ આપ મેળે ન્યાયિક નોંધ લઈ સમિતિને પૂછાવા માટે અહેવાલ બનાવીને એને પણ મોકલી બોલાવી બોલાવી શકશે. પ્રથમ તો પૂછાવ મોકલશે, એને એમ લાગે કે સમિતિએ આમાં ગંભીર ક્ષતિ કરી છે, આટલી કાર્યવાહી થવી જોઈતી હતી પણ થઈ નથી, તો ફરીવાર મોકલશે. અને ફરીવાર મોકલ્યા પછી સંતોષ નહીં થાય તો કમિટીને પણ ખાસ કોર્ટ બોલાવશે, ભલે ગમે એવડા મોટા અધિકારી રહ્યા, આખરે કોર્ટ છે એ સક્ષમ છે, ભલે એનો હોદ્દો નાનો હોય. જોકે ન્યાય અહીંયા તો એ ક્લાસ વન છે, એવી કોર્ટ નથી રાખી, પણ છતાંય નાની કોર્ટ હોય તો પણ એ બોલાવી શકે મુખ્ય ઉપરી અધિકારીઓને, કારણ કે કોર્ટ છે એ સર્વસત્તાધીશ છે, ભલે ક્લાસ થ્રી ઓફિસર હોય. અહીંયા તો ક્લાસ વનને જ આપવામાં આવે છે, આ બધી જોગવાઈઓમાં ક્લાસ વન જ છે.
કારણ કે આ ગંભીર બાબત છે એટલા માટે થઈને. એક વખત એફઆઈઆર દાખલ થઈ પછી સામાન્ય રીતે નેવું દિવસ સુધી હાઈકોર્ટમાંથી જામીન મળતા નથી. ચાર્જશીટ ને વગેરે ફાઇલ થાય, એની પ્રક્રિયા પૂરી થાય એટલા દી તો રહેવું પડે, છતાંય હાઈકોર્ટ આપી શકે. આવી જમીન જામીન અરજી આવી જામીન અરજી સામાન્ય રીતે હાઈકોર્ટમાંથી જ મંજૂર થાય, બીજી ક્યાંથી મંજૂર થતી નથી. જો હાઈકોર્ટમાંથી જામીન અરજી મંજૂર ન થાય તો લાંબો સમય માટે અંદર રહેવું પડે. જામીન અરજી થયા પછી પણ દેશ છોડી શકાતો નથી, પાસપોર્ટ જપ્ત થશે, મહિનામાં એક વખત પોલીસ સ્ટેશને હાજરી આપવી પડશે. ઉપરાંત મહિનામાં દર એક વખત પોલીસવાળા તમારે ત્યાં આવશે, એટલે શરમજનકમાં થાય, ગામ આખું નોંધ પણ લે, ફોટા બોટા પાડે, આજુબાજુવાળાને પૂછે હોતા, એ અધિકાર છે એને પૂછવાનો ને લખવાનો નિવેદનનો કે આ ભાઈ અહીંયા જ રહીએ છે, સમજાણું? એટલે નો ખબર હોય આજુબાજુવાળાને ખબર પડશે. જોકે લેન્ડ ગ્રેબરની જાજો બહુ ફેર પડતો હતો નથી, પણ થાતો લેન્ડ ગ્રેબર હોય ને એને ફેર પડે છે, સમજાણું? ઓલાને તો કલગી લાગે ઉલટાની, આપણી જાહેરાત થઈ કાલે એક મકાન પચાવી પડ્યું છે, ચારના પચાવવાના છે, કાંઈ હોય તો નોંધો અહીં મોકલજો મારી પાસે.
એ કહેવાય કે એ લોકો.
કેટલાકને આવ્યું આવવું હોય છે, સમજ્યા, જેની જાહેરાત હોય.
હા.
તથા ગુનો સાબિત થઈએ દસ વર્ષની જેલની સજા, પછી હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટમાં અપીલમાં જવાનું રહે. હવે સુપ્રીમ કોર્ટની ફી જાણી લેજો આ બાબતે, એક મિનિટના એક લાખ રૂપિયા હાલે છે આવી બાબતે. જનરલી છે જ તો એની ફી, એટલે એ તો અઘરું છે, તો જાજુ પચાવી પાડવું પડે. તો લેન્ડ ગ્રેબિંગ અરજી વ્યવસ્થિત દાખલ કરવી. હવે પુરાવા લિસ્ટ, આવું ફોર્મ છે ને તૈયાર રાખીને બેહાય, ઓનલાઈન ભરીએ ને ત્યારે આ ગવર્મેન્ટનું જ આપેલું છે, એટલે ઓનલાઈનમાં તમારે ડેટા જોતો હોય ને ત્યારે કાંઈ ગોતવા જવું ન પડે કે અરજી અધૂરી મૂકવી ન પડે. ગવર્મેન્ટની છે, ઓફલાઈન વખતની હતી તેનું ફોર્મ છે. ઓનલાઈનમાં પણ આ જ રીતે તમારે બધું ભરતું જવાનું છે, આ જ ક્રમમાં બધું ખુલશે.